નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના વીસ કરોડના ડામર રસ્તાને રિસર્ફેસિંગ કરવા માટે જાન્યુઆરી બે હજાર પચીસમાં વર્ક ઓર્ડર આપવા છતાંય વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શન ડામર રસ્તાની કામગીરી શરૂ ના કરતા ચોમાસામાં ખાડાવાળા રોડ ઉપર ચાલવા માટે લોકોને મજબૂર થવું પડશે. એક જ એજન્સીએ વીસ કરોડના કામો મેળવી લેતા ડામર રસ્તાની કામગીરી શરૂ કરી નથી. આટલા બધા કામો એક સાથે મેળવી લેતા નસવાડીની કચેરી પણ મૂંઝવણમાં મુકાઈ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં મુખ્યમંત્રી સડક યોજનામાં તેમજ અન્ય યોજનાઓમાં વર્ષોથી ડામર રસ્તા જર્જરિત બન્યા હતા. તે ડામર રસ્તા ઉપર નવેસરથી રિસરફેસિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફળવાતા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરો બહાર પાડતા નસવાડી તાલુકાના પિસ્તાલીસ જેટલા ગામડાઓને જોડતા રસ્તા રિસરફેસિંગ કરવા માટે મંજૂર કરવામાં આવ્યા અને જેનું કામ વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યું હતું, જેનો વર્ક ઓર્ડર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગે જાન્યુઆરી એક એક બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. જ્યારે વર્ક ઓર્ડર આપે સિત્તેરથી વધુ દિવસો વીતી જવા છતાંય હજુ સુધી ડામર રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી નથી. જ્યારે આ કામ કરવા માટે છ માસથી વધારે સમય લાગે તેમ છે. જ્યારે એજન્સીએ હજુ સુધી કામગીરી શરૂ ન કરાતા આદિવાસી વિસ્તારના લોકો જર્જરિત રસ્તાથી વર્ષોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. સરકારે ગામડાઓના રસ્તા સારા બને તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી, પરંતુ હજુ સુધી કામગીરી ના શરૂ કરાતા આગામી ચોમાસામાં અનેક ગામડાઓ ખખડ જે રસ્તાઓ ઉપર અવરજવર કરવા માટે મજબૂર બનશે. નસવાડી તાલુકામાં અનેક રસ્તાઓ સમય મર્યાદામાં પૂરા થતા નથી અને અનેક લોકોએ હાડમારી ભોગવવી પડે છે. નસવાડી તાલુકાના ધારસીમેલ હારખોડ કુંડાનો રસ્તો સમય મર્યાદા પૂર્ણ થયે અગિયાર માસ વીતી જવા છતાંય હજુ સુધી કામગીરી પૂર્ણ થઈ નથી. જ્યારે જે રસ્તાઓ નવા મંજૂર થયા છે તેમાં અનેક ગામડાઓમાં દસ વર્ષ પહેલા રસ્તા બન્યા હતા, તે રસ્તાઓ ઘસાઈ ગયા છે અને અકસ્માતની ઘટનાઓ બની છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ નિયતિ કન્સ્ટ્રક્શન સામે લાલાંક કરી અને કામગીરી ઝડપથી શરૂ કરાવે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
રતનપુરાથી પીપલાજ, પીપલાજથી નસવાડી જવા માટેનો રસ્તો છે. આ તો લગભગ આઠ દસ વર્ષથી આ બનેલો છે ડામર, અને લગભગ આટલો બધો ઉખડી જશે પણ તોય છતાં રોડ હજુ બનતો નહીં કહેવાય. એના માટે આવન જાવન નસવાડીના ફેરાવાળાને, કોઈ ગાડીવાળાને પંચર પડે છે, કોઈ ઈધર તીધર ઠિયા કરે છે કહેવાય. એટલે રસ્તો વહેલી તકે બને તો સારું. રસ્તામાં કપચી તો ઉપર આવી જશે બધી ખાસી, રોડ તો બધો ખાસો કપચી બી ઉપર આવી જશે છે અને જવાવાળાને આવન જવન જવાવાળાને મુશ્કેલી પડે છે. પંચર બંચર ટાયરમાં વાગે એટલે પછી પંચર પડે જ ને. આવન જવાના લગન લગનગાળાની સિઝન છે, નસવાડી જવાવાળાને છે, ઈધર તીધર બધાને સરકાર પાસે માંગણી વહેલી તકે થઈ જાય તો સારું, એટલી માંગણી કરીને. ભગવાનભાઈ ગણપતભાઈ.
રતનપુરાથી પીપળા જવાનો રસ્તો છે. આવા બધા નસવાડી તાલુકામાં વીસ કરોડના કામ મંજૂર થયેલા છે, પણ આજ દિન સુધી આ કામ કોઈ જગ્યાએ ચાલુ થયેલા નહીં. પરંતુ આ આ રોડ જો વહેલી તકે ચાલુ કરે અને સારી ગુણવત્તા રહે એના માટે આ ઉનાળા સિઝનમાં આ ડામરનું કામ કરે તો એ ટકી રહે, કારણ કે ચોમાસું આવશે તો આ ચોમાસામાં કરશે તો એ ડામર ટકે રહે. ધારાસભ્ય સારી ખાતમુહૂર્ત કરી અને આજ દિન સુધી કોઈ જગ્યાએ કામ ચાલુ કરાયો નહીં, તો ધારાસભ્યને મારી એક જ વિનંતી છે કે તાત્કાલિક આને ધ્યાનમાં લઈને કામ ચાલુ કરાવે એવી મારી વિનંતી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.